ઈદ ઉલ અદહાને અનુસંધાને જિલ્લા પોલીસ વડાએ સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું. આગામી બકરી ઈદ નિમિત્તે કાયદો અને વ્યવસ્થાની ચકાસણી કરવા જિલ્લા પોલીસ વડા, એલસીબી, એસઓજી, ગંગાજળિયા પોલીસ તેમજ અન્ય ડિવિઝનની પોલીસે શહેરના લઘુમતી સમાજના વસવાટવાળા વિસ્તારોમાં પેટ્રોલિંગ કર્યું. આગામી સમયમાં ઈદ ઉલ અઝહા તહેવાર અનુસંધાને ભાવનગર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની ચકાસણી હાથ ધરી હતી. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ શહેરના વિવિધ સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરી પ્રજા વચ્ચે પોલીસનો ભરોસો કાયમ રહે તેવા પ્રયાસ હાથ ધર્યા હતા. ભાવનગર પોલીસ દ્વારા કરવામાં આવેલ ફૂટ પેટ્રોલિંગમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ, ડીવાયએસપી, ઘોઘા રોડ, ગંગાજળિયા તેમજ અન્ય પોલીસ મથકોના PI, PSI, LCB, SOG, PI તેમજ પોલીસ સ્ટાફ, હથિયારી તેમજ બિન હથિયારો પોલીસ જવાનો તેમજ મહિલા પોલીસ જવાનો દ્વારા શહેરના બાર્ટન લાઇબ્રેરીથી સાડિયાવાડ, જમના કુંડ, ભીલવાડા, ભૂતના લીમડા, વોરાવાડ, નવાપરા સહિતના વિસ્તારો ફરી સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. વિસ્તારમાં લોકોને પડતી અગવડતાઓની સ્થાનિકો, અગ્રણીઓ તેમજ લોકો સાથે ચર્ચાઓ કરી તેમની સમસ્યાઓ ઉકેલવા ખાતરી આપી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.